બિસ્પુલે એમની મારું નામ રાયમા અનોરઅલી કાસમ હું આ ફરીદમહેમની મસ્જિદ એમનો મુતોલી છું આ આજે ચૌદ પંદર વર્ષથી આ એક રસ્તો બનેલો હતો હવે રસ્તો સાવ બેસી ગયો છે અને પહેલો જ રસ્તો આ બન્યો હતો એના પછી બધી રસ્તા બન્યા છે અને આ રોડથી બહુ નીચો છે અનેકવાર અમે આ જાણકારી સરકાર શ્રીને કે ભાઈ આ મસ્જિદ છે અમારો હલ્લાનું ઘર છે અમારામાં મસ્જિદ એટલે જાવ એટલે અમારામાં ફરજ છે પાંચ નમાજ હર હાલમાં અમને પડવી પડશે અને મસ્જિદ એક એવી વસ્તુ છે કે આ ગટરનું પાણી ગમે ત્યાંથી ઉપરાય મસ્જિદની બાજુમાં છે તમે આનો બધે જોઈ રહ્યો છો હવે અંદર અમને જાઓ કેમ પાક સાફ સુથરા હોઈએ ત્યારે જ મસ્જિદમાં જવાય અમને બહુ તકલીફ પડે છે હું આપશ્રીને બધેને વિનંતી કરું છું કે હિન્દુ મુસ્લિમ આપણે બધે એક જ છીએ કોઈનો કાંઈ છે નહીં આજે ક્યાં પણ મંદિરમાં પણ એવું હોય તો ક્યાં પણ ન ચાલ્યા અને આ મિસ્જિદ જે અલ્લાનું ઘર છે એમના એમાં એમાં અમને ફરજીયાત નમાજ માટે જવો જ પડશે હવે પહેલો આ પગથીઓ જ આજે આપણે અહીંયાથી ગટરમાંથી જાઓ તો મિસ્ત્રીજ અંદર કેમ જાઓ એટલે હું આપશ્રીને બધેને ખાસ વિનંતી કરું છું આ ફરિયામાં આ મિસ્જિદનો મુકવલી છું ચૌદ વર્ષથી અને ખાસ નમ્ર અપીલ કરું છું કે આ મહેરબાની કરીને આ રસ્તાનો કાંઈ નિરાકરણ કરો એક નાનો ટુકડો છે ફકરો એક છે મોટી વસ્તુ નથી અનેક ફેરા અમે કાઉન્સિલરોને કીધો છે બધે જને કીધો છે ઘણા બધાને કીધો છે હજી સુધી થયો નથી હું સરકારશ્રીને ખાસ અપીલ કરું છું કે મહેરબાની કરીને અમારી આ વસ્તુને તમે જો હું આ આપણા ચેનલના માધ્યમ દ્વારા ખાસ અપીલ કરું છું કે આ રસ્તાનો કાંઈ પણ તમે નિકાલ કરી દો આ અમારો ગાહ છે એમાં અમને નમાજ પાડવી હર હાલમાં ફરજ છે હવે મસ્જિદમાં જો આ ગટરનું પાણી આવતો હોય આ બાજુમાં હોય અંદર અમને જાઓ કેમ એટલે મહેરબાની કરીને હું ખાસ અપીલ કરું છું કે તમે એનો કાંઈ નિકાલ કરી દો અને ઘણી ભાઈ ખાસ આવ્યા છે અને આવા કામમાં અમને બહુ સાથ સહકાર આપે છે હું એમના માટે ખાસ દુઆ કરું છું એવું નથી કે અમારા કંઈ આ મુસલમાન છે મોડિયન છે અમારે કાંઈ બધે જ્ઞાતિ કરીને જાય છે એ માણસ બહુ એના માટે પણ ખાસ દુઆ કરજો ને હું એને પણ દાદ આપું છું કે આવા નેક કામ કરતા રહે સલામ બરાબર હા આ સાથે સાથે આ મિસ્ચિત છે ને એની બાજુમાં રાયમા ડૉક્ટરનો દવાખાનું છે એમાં પણ એ જ તકલીફ છે કોઈ પણ અંદર દર્દી માણસ આવી નથી શકતો અને દર્દી હોય તો તમે સમજી શકો છો કે એની કેવી હાલત હોય કેમ કરાવવા પડે આવી બારે વર્ષથી ગટરનું પાણી ભરે જ પડે દવાખાનામાં પણ આવી નતા મહેરબાની કરી ને આનું કાંઈ હું તંત્રશ્રીને ખાસ અપીલ કરું છું તમારા માધ્યમથી આ કહું છું અને ઘણીભાઈને પણ ખાસ ભરામણ કરું છું અને રાયમા સાહેબ આ બેઠા છે અને એ મને કીધો કે તમે હજી સાહેબ ગમે એમ કરીને મારા બારામાં તમે ભરામણ કરો જેના કારણે અહીંયા મને બહુ તકલીફ પડે છે અહીંયા બધી દર્દી આવે છે સાહેબ હવે દર્દી તમે સમજી શકો છો કેવી રીતે આવે બરાબર મહેરબાની કરીને આનો કાંઈ વકીલ કરો ઘનીભાઈ હું તમને પણ કહું છું તમે આમાં સાથ સહકાર આપશો તમારા માધ્યમથી તમારી ચેનલથી એવો અમને સાથ સક્કર આપશો આ કામ છે ભૈયા એ બાબત ઘર છે એમાં નમાજ પડવી છે આપણને સારું કામ છે સલામ